ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ચોરીમાં ગયેલ લોખંડના મુદ્દામાલ સાથે એક ઇસમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના ઇન્સ્પેક્ટર નાઓની મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચનાઓના આધારે પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટાટા ટેમ્પો, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 03 AX 8464માં ગેરકાયદેસરનો આધાર પુરાવા વગરનો લોખંડ ભરી ભરૂચથી અંકલેશ્વરના નોબલ માર્કેટ તરફ જનાર છે. જેવી મળેલ ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઉપરોક્ત માહિતીવાળા ટેમ્પાને આમલા ખાડી નજીકથી ઝડપી પાડ્યો હતો. ટેમ્પોમાં હાજર મળી આવેલ ડ્રાઈવર ભટારામ માધારામ લુહાર નાઓને ટેમ્પોમાં ભરેલ ભંગાર વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી પોલીસને ગાડીમાં ભરેલ ભંગાર ચોરી અથવા છળકપટથી મેળવ્યા હોવાનું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડેલ હોય, જેથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે એક ટેમ્પો, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ, ટેમ્પોમાં ભરેલ ભંગાર જેનો વજન 7570 કિલોગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 3,02,800 તેમજ એક મોબાઈલ ફોન, જેની આશરે કિંમત રૂપિયા 5,000 મળી કુલ 8,07,800નો મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી પકડાયેલ ઇસમની 41(1)(d) મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ ઉપરોક્ત લોખંડ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળેલ કે આ ભંગાર ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરી થયા હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ભરૂચ રેલવે પોલીસને જાણ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.